જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે કોમેડી વિડીયો બનાવવા. આ જ જગ્યાનું લોકેશન લેવાનું છે. આ જોઈ શકો છો તમે. તો ખીમો હવે કેમેરામેન આવે હ, એ દેખાય. હવે કોમેડી વિડીયો બનાવવાનો સ્ટાર્ટ કરવાનો છે, તો જોવાનું ભૂલતા ના અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરવાનું ભૂલતા ના અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કેમ કે આવા નવા વ્લોગ તમને જોવા મળશે. મિત્રો, હવે લોકેશન બદલી નાખી. હવે આપણે આ ડોગરમાં જવાના છે વિડીયો બનાવવા. ત્રણ મિત્રો અહીં. હવે આમ કોમેડી વિડીયો અહીં બેહીને બનાવવાના અહીં.
જવાના ચિંતા બેઠ્યો.
તો મિત્રો, હવે બીજો વિડીયો બનાવવા જઈ રહ્યા છે. આ ખીમો. તો મિત્રો, હવે વિડીયો બનાવીને ઘેર જઈ રહ્યા છે. તો આ વિડીયો કાલે સવારે આપણી યુટ્યુબ ચેનલમાં આવી જશે, જોવાનું ભૂલતા ના અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો હવે વિડીયો બનાવીને ઘેર જઈ રહ્યા છે.